જે જે કરવા કે.
ચાલો, ક્યાં જવાનું તમારે? બોલ બોલ.
જે જે કરવા.
ચોટીલા જવાનું? ચોટીલા?
હા, ચોટીલા જવાનું છે.
એવું છે? શું લેવા?
હા, દર્શન કરવા.
દર્શન કરવા? છે તમારે?
અમારે તે ચોટીલા જવાનું છે દર્શન કરવા.
છે, તો ચાલો બધા. ક્યાં જવાનું છે?
ચોટીલા.
એવું છે, ઠીક.
ચોટીલા.
ચાલો,
પપ્પા, એ કોલા પણ એ કઈ કે
આપણે પહોંચી ગયા છીએ સુદામડાની આજુબાજુમાં. સુદામડાને વટી ગયા છીએ આપણે. અને આ છે પંચાળ. આશા પાણી વિરડે અને જેની ધરતી લાપડિયાળ. આશા પાણી વિરડે ને જેની ધરતી લાપડિયાળ, સર ભર્યો સારસ લવે એવો અમારો દેવકો પાચાળ. એટલે અમે પહોંચી ગયા છીએ અત્યારે સુદામડા. ને ઘડીક લંચ આપ્યો છે ગાડીને, કારણ કે ટુ વ્હીલમાં અમારે પૂરી ફેમિલી સાથે નીકળી ગયા છીએ, એટલે ઘડીક ગાડીને પોરો આપ્યો છે. શાજક પર આવી ગઈ છીએ અને શાજકજી મહારાજે પહેલો પ્રથમ આ કણે રાજધાની થાપેલી હતી.
ગડ્યું.
ગોહિલોનું રાજધાની હતી આ ગોહિલોની. જે શાજકજી મહારાજ થઈ ગયા તેમને આ રાજને આ કણે સ્થાપિત કરેલું હતું. અને આ છે નવલખો, જે કાળકામાનું મંદિર હતું અહીંયા. અને જો ધજા લહેરાય છે, માતાજીનું પુરાતન મંદિર છે આવડું આવ્યું. અને દેવળને કહે છે નવલખો. એ સપલા કાઢ નાખો બેટા. આ છે ગણપતિ મહારાજની મૂર્તિ લાગે છે મને. અને આ જોઈ લો તમે કેવી આની સરસ કારીગીરી છે. પણ આ જે બનાવવામાં આવેલું હતું એ આવી વાત એ આપણને લોકવાયકા મુજબ કે આ ભૂતે બનાવેલું છે મંદિર. એક રાતમાં બધું ઊભું કરી નાખ્યું એવું કંઈક એની લોકવાયકા છે. વર્ષો જૂનું છે આ નવલખો, જ્યાં કાળકામાં અંદર બિરાજમાન છે. આની અંદર કાળકામાં બિરાજમાન છે. જય માતાજી.
એનું એવું કેવું છે કે જે આ થંભ રહ્યા એ તમે ગણો તો એક વખત વધે અને એક વખત ઘટે એવી એની માન્યતા છે. અને અમે આવી ગયા છીએ આજે સેજકપર ગામની અંદર અને નવલખાના દર્શન કર્યા અને હવે અમે જઈશું અમારા બેનના ઘર ભણી. જો અમાર ભક્તિ, તુલસી, આરતી, એની મમ્મી અને બધા દર્શન કરી અને અમે બહાર નીકળ્યા છે. અહીંયા તો મોર ને બોર બધું છે, મોર પાછળ છે. જોઈએ આપણે જો હોય તો આપણે શૂટિંગમાં થોડાક મોરલાને પણ લઈ લઈએ. આવી કંઈક કોતરણી છે બધી, પણ હવે અખંડિત થઈ. આ છે નવ લખો મિત્રો, જોઈ લેશો. આ મંદિર હતું. ને ભક્તિબેન, તમે ક્યાં આવી ગયા છો અત્યારે?
હૈદરાબાદ.
હેજક પર આવી ગયા છો?
હા
ઠેક, ત્યાં શું કરવા અત્યારે આવ્યા છો? બોલો બોલો. આઈને રોકાવાનું છે તમારે?
હા, રોકાવાની છે.
એટલે આઈને નથી તે
હા,
આઈને રહેવાનું છે એમ ને તમારે? કાંઈ વાંધો નહીં. તમારે જો આ બાજુ અમારે આરતી રમે છે, એને કે અમારે સાયાબેન કામ કરે છે, એની પડખે એની મામી જો કંઈક કરે છે, શું કરતી હોય શી ખબર કે એમથી બેઠી હોય. આ અમારે જો લાડુબેન આ બાજુ ખાંડ પલાળે છે અને અમારે આઈને કરે જો. ચલો મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા છીએ અને આપણે ડુંગર ભણી જઈશું માતાજીના દર્શન કરવા. ચાલો મિત્રો, જો આ તમારે ફગુન બધા જ આવી છે. ક્યાં જવાનું હવે?
ચોટીલા.
ચોટીલા તો આવી ગયા, ડુંગર નહીં ચડવાનો
હા, ચડવાની છે.
તારે?
મારે ચડવાનું.
હાલો હાલો તારે હાલો. મિત્રો, હવે અમે ડુંગર ભણીને જઈ રહ્યા છીએ. જો ચામુંડામાનું ડુંગર કેવો સરસ મજાનો લોક આવી રહ્યો છે અને હવે આપણે ડુંગર બાજુ જઈ રહ્યા છીએ. માતાજીના દર્શન કરીએ. એવી ચોટીલાવાળી મા ચામુંડા કરજે બેડો પાર રે, માડી કરજે ને તું સહાય. આપણે પહોંચી ગયા છીએ ડુંગરના પાસે. હવે આપણે ડુંગર ચડશું. અહીંનું કંઈક આવું લુક છે. માતાજી ચામુંડાના ડુંગર ઉપર જઈ રહ્યા છીએ. અમારી ફેમિલી ફેમિલી અમારી પાછળ આવી રહી છે. ચાલો ચાલો.
ગયા. હા, તો જો એનો નજારો છે ચોટીલાના ડુંગર ઉપરથી, કેવો નજારો આવે છે ચોટીલાનો. કેમ લાગ્યું તુલસીબેન, મજા આવી? કેમ થાય છે? સડી જશે ને? ચાલો મિત્રો, ચાલો મિત્રો, જો ચોટીલા ચામુંડામાના ડુંગર ઉપર છીએ અત્યારે. આ કાળ ભૈરવ દાદાનું છે મંદિર. આ બાજુ શ્રીફળ વધારવાનું છે, તો આપણે શ્રીફળ વધારી નાખીએ પહેલા. ચાલો માતાજીના, એટલે અહીંયા કણે ચોટલા ચડાવવામાં આવે છે માતાજીના. એટલે અમારે માનતા હતી એટલે અમારે પાંચ ચોટલા ચડાવવાના હતા માતાજીને, એટલે પાંચ ચોટલા ચડાવી રહ્યા છે. અને નાળિયેરીના તોરણ છે એ પણ અહીંયા કણે ચડાવેલા છે. આ છે ચામુંડામાનું મોટું ત્રિશુલ અને લખ્યું છે મા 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 મા, જય મા ચામુંડા. આ બધા યાત્રાઓ જુઓ કેવા છે, સરસ મજાનું માતાજીનું સ્થાનક છે. જય મા ચામુંડા. મમ્મી ગયા બા, હાલો રહી. ચાલો મિત્રો, હવે આપણે ચોટીલા ડુંગર ચડી ગયા છીએ અને હવે આપણે નીચે ઉતરવાનું છે. તુલસીબેન, કેમ મજા આવી?
આ પણ અહીંયા અમારે માતાજીના સ્થાનકે આવ્યા હોય તો કે ડેગડી કરવી પડે, તો એવડે એ લોકો જો ડેગડી કરી રહ્યા છે. ચામુંડામાના દર્શન કરવા આવ્યા હતા એટલે એવું માન્યતા હોય કે ક્યાંક દેવ દર્શન જાવી તો ડેગડી કરવી પડે, તો એવડે એ ડેગડી કરે છે. જો કેવું ચડાવે છે પથ્થર ઉપર પથ્થર. બસ હવે કેટલા માળની કરવાની છે? હે, પાંચ શેર થઈ ગઈ? કેટલા માળની કીધી? બસ હવે હાલો પૂરું કરો. હા બેટા, હા મિત્રો, હવે આપણે નીચે ઉતરી ગયા છીએ માતાજીના દર્શન કરીને. હા હા, મા ચામુંડાના દર્શન કરી અને હવે આપણે નીચે ઉતરી ગયા છીએ. જોઈ લો આનો આનો નજારો આવો છે કે જય મા ચામુંડા.